નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે તમને બતાવશું ગાયનું દૂધ કેવી રીતે દોવાય. આ આપણી ગાયો છે અને આ જો ગાયનું દૂધ દોવાય છે.
થઈ ગયું હો.
એનું રેડું બધેલું છે. હે ઊભી રહે. જો ભાઈ, ગાયનું દૂધ દોવાનું ચાલુ છે. ઓખો કાઢે છે બેન.
અમે
બે મારા તો નથી થતા બેન, પણ મોઢે નીકળી ગયું. જો
દિમાગ ખરાબ નહીં કરતા હો.
એમનો ભાઈ ફોટ લઈને દિમાગ ખરાબ થઈ જાય. આ જો, હા હા, ઓહો હો, હા. પછી આપણી આ બીજી ગાય છે, બીજી ત્યાં બાંધેલી છે, બરાબર.
તારી ગાય દૂધ ધોઈ આલ.
આ ગાયોને ખવડાવવાનું ઘાસ છે ભાઈ.
કીધું કે ડિલીટ કરવા.
ચલો ભાઈ, હવે દૂધ નીકળી ગયું છે. હવે આપણે જશું. આ
રંગ બનાવે.
જો ભાઈ, આપણી આ બે ગાયો છે. જો.